નર્સ યુવતી પર તબીબનું દુષ્કર્મ વડોદરાના ગોત્રી વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતી યુવતી પર ડોક્ટરે દુષ્કર્મ આચર્યું ઇન્સ્ટાગ્રામથી બંને વચ્ચે ઓળખ થઈ હતી આરોપીની ધરપકડ વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરે અન્ય ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતી સ્ટાફ નર્સ પર દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે ગોત્રી પોલીસે આરોપી ડોક્ટરની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે મૂળ હોટાવદેપુરની અને વડોદરામાં આવેલી ખાનગી હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતી સત્યાવીસ વર્ષીય યુવતીની ઓળખાણ મૂળ રાજપીપળાના અને વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં છેલ્લા પાંચ વર્ષથી ફરજ બજાવતા ડોક્ટર ભાવેશ વસાવા બે નામ સાથે ઇન્સ્ટાગ્રામ થઈ હતી યુવતી ગોત્રી વિસ્તારમાં આવેલા ભાડાના મકાનમાં રહે છે જ્યાં ડોક્ટરે યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું આ મામલે પીડિત યુવતીએ ડોક્ટર સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને ગોત્રી પોલીસે આરોપી ડોક્ટર ભાવેશ વસાવાની ધરપકડ કરી હતી ગોત્રી પોલીસે યુવક અને પીડિત યુવતીનું મેડિકલ કરાવીને વધુ તપાસ શરૂ કરી છે આરોપી તબીબને આવતીકાલે રિમાન્ડ માટે વડોદરા કોર્ટમાં રજૂ કરવામાં આવશે વડોદરા શહેરમાં દિવસે ને દિવસે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે ત્યારે વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે આરોપી યુવક તબિયત છે અને યુવતી પણ સ્ટાફ નર્સ તરીકે કામ કરે છે જેને પગલે તબીબી જગતમાં પણ ચર્ચાનો વિષય તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મ બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં આરોપી ભાવેશ વસાવ જે ડોક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે જે બાબતે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે